બ્રહ્મ વિચાર 24 કલાક સત્સંગના સદગુરુની આપણને સતત યાદી રહીએ. અહોનિશ બ્રહ્મ વિચાર કે આવા સદગુરુ સુરા, એટલે જેનીએ જેનીએ ભજન કર્યું ભાઈ, આવી રીતે આ ભજન કરીને બધા પાર પડ્યા. પાછા આપણા જેવા જ હતા. કોઈ વ્યવહાર સંતોએ જે વ્યવહાર કર્યા એ પ્રમાણે આપણે વ્યવહાર એ ન સાચવી શકી, સાચવી શકી. ખાવે, પીવે, લેવે, દેવે અને ખૂબ ખેલે વ્યવહાર લ્યો, પણ ગુરુચરણમાં સુરતાનો એક છેડો નામમાં રાખી, ગુરુ ધ્યાનમાં રાખી, ખાવે, પીવે, લેવે, દેવે, ખૂબ ખેલે વ્યવહાર, પણ અંતરથી અવધૂત દશામાં કે જૂઠો જગ જંજાળ કે રસવીણ જાણ્યો કે સાર રહિત સંસાર કે સદગુરુ સુરા, પણ પોતે અંતરથી અવધૂત દશામાં એટલે આત્મદશામાં કાયમ પોતાના એવી મસ્તીમાં, ધ્યાનમાં, સદગુરુના ધ્યાનમાં અને સ્મરણમાં, તો જ આ ભાઈ આ જૂઠો જગ જંજાળ, આ સાર રહિત સંસાર કાંઈ નથી સમજાય બાપા તો જ. તો પછી કે આઠે પોર અંતરમાં ખેલે સોહમ શબ્દ ઉચ્ચાર. આ સંત કોણ છે આપણે જોયા નથી, પણ જે આપણને નામ વચન મળ્યું એના સંકેતો એ આપે છે, એના પુરાવા આપે છે ને કે આઠે પોર અંતરમાં ખેલે સોહમ શબ્દ ઉચ્ચાર. જે આપણે ભજન કરવાનું છે એ જ આ સંત બાપા કહે કે અમે એનું ભજન કર્યું છે. હે, આઠે પોર અંતરમાં ખેલે સોહમ શબ્દ ઉચ્ચાર, સાંખ્ય યોગની શાન બતાવી, સાંખ્ય યોગની અને ઉપનો તત્વ વિચાર કે બ્રહ્મરસ ભોગી કે જેની સુરતા પરાની પાર કે સદગુરુ સુરા. તો સાંખ્ય યોગ આપણે કહીએ, એક કર્મયોગ અને એક સાંખ્ય યોગ. કર્મયોગ એટલે ભક્તિના જેને કાંઈ કર્મયોગ, પણ આપણી ભક્તિમાં કર્મયોગ અને આ જ્ઞાન યોગ કયો કે સાંખ્ય યોગ બે આવી જાય. એ બે પરિપૂર્ણ હોય એટલે એમાં ભક્તિને સમાવે. સાંખ્ય યોગ એટલે ભજન કરતાં કાયમ આપણા સ્વરૂપ ડાળમાં આપણી સુરતાને કાયમ આગળ વધારવી કે આત્મા તરફ આપણું પ્રયાણ કરવું. મને કરી, સુરતાએ કરી, વૃત્તિએ કરી, એને સંતોએ અને શાસ્ત્રોએ સાંખ્ય યોગ કહ્યો. અને એ જે કાંઈ સેવા પૂજા હે જે આપણે કાંઈ કરીએ એને આપણા માટે એ કર્મયોગ કહેવાય. જે બહાર લૌકિકમાં જે કરતા હોય આપણા માટે કર્મ, સાંખ્ય યોગ અને કર્મયોગ એ પાછા જેમ છે નિખાલતાથી, નિર્મળતાથી, ભાવથી, પ્રેમથી કરીએ એટલે એમાં એ ભક્તિનો પણ એમાં ભક્તિ યોગ, ગંગા જમનામાં કેમ સરસ્વતીનું ઉભરાણ થાય એમ ભક્તિ યોગનો પણ એમાં ભેગી પડી જાય. તો આપણા આ ત્રણે ત્રણ યોગ સિદ્ધ થઈ જાય. તો પાછા કે સાધન સંપન્ન, ત્રિગુણ ત્યાગી. સાધન સંપન્ન આપણે કે ફલાણા ભાઈ, ફલાણી ભાઈ, ઓલા ભાઈ ખેડૂત કયો કે વેપારી કયો, ઓલા ભાઈઓ, એ તો બધા સાધન સંપન્ન, બધી જાતની સગવડ, ખાવા પીવા, રહેવા, દાસ દાસીઓ, ધંધા પાણી, બધી સગવડ, એ બહારની વાત છે. પણ આ તો જ્ઞાન, ધ્યાન, આધીનતા, સમજણ, વિવેક, હે, આવા બધા સાધન સંપન્ન અને ત્રિગુણ ત્યાગી, પણ એકેય ગુણમાં નહીં. પોતે કે સત્વ ગુણમાં એટલે સારા હું કરતા ભાવ પણ ના આવે, રજો ગુણમાં કે તમો ગુણમાં ક્યાંય આવા સંતો રોકાતા નથી. એટલે આપણને ભલામણ કરે અને આપણને એવા સાધન મળ્યા છે ને, આપણને સમજણમાં જો સમજાય તો આપણને પણ એ સાધન મળ્યા. સાધન સંપન્ન આ ત્રણ ગુણથી પાર થવા માટેના આપણને સદગુરુએ આ સાધન આપણને આપ્યા છે કે ભ્રમણામાં ભટકી રહ્યો વિષય રણની મોજા, હે એ મનને વશ કરવા તને ગુરુએ દીધા હથિયાર. આ કોઈ વિષય ઉતારવાના હરફ ઉતારવાનું મન કરતો નથી. આપણને ગુરુએ આ મનને વશ કરવા માટે, મુક્તિને મોક્ષ મેળવવા માટે આપણને આ સાધન આપ્યા છે. આ સંત બાપાએ હાજરી ભાઈ પુરાવો કરે અને આપણા સદગુરુએ પણ આપણને એ સાધન આપ્યા. તો સાધન સંપન્ન, ત્રિગુણ ત્યાગી, અલૌકિક એના આચાર. એના આચારથી આપણે કોઈને સંતને ઓળખી શકીએ? લ્યો, સંતો કહેવાય ખેડૂ હોય તો મેલા ઘેલા લુગડા, ચોયણા, પહેરણ ને તૂટલ પાઘડી બધું પહેરીને આટા મારતા હોય તો બાપા કહેતા કે સંતને ઓળખવા અઘરા. સંત વેપારી હોય, સંત ખેડૂ હોય, સંતો ઝૂંપડીમાં રહેતા હોય અને સંતો.